મોડાસાના મેઘરજમાં ગત મોડી રાત્રે બે જૂથ વચ્ચે અથડામણ થઈ હોવાની ઘટના સામે આવી હતી. સામાન્ય બોલાચાલી બાદ બે જૂથ સામ સામે આવી ગયા હતા. બંને જૂથ વચ્ચે પથ્થરમારો અને તોડફોડ થતા મધરાતે પોલીસ દોડતી થઈ હતી. અથડામણની આ ઘટનામાં એક હોમગાર્ડ સહિત 6 લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી છે. રાજ્યમાં અવારનવાર જૂથ અથડામણની ઘટના બનતી હોય છે, ત્યારે ગુજરાતમાં વધુ એક વખત જૂથ અથડામણની ઘટના ઘટી છે. અરવલ્લીના મેઘરજમાં બે જૂથ વચ્ચે સામસામે પથ્થરમારો કરવામાં આવ્યો હતો. જૂથ અથડામણમાં ટોળાએ એક કારના કાચ તોડ્યા હતા, જ્યારે સામસામે પથ્થરમારામાં એક હોમગાર્ડ સહિત 6 લોકો ઈજાગ્રસ્ત થયા હતા. ધાર્મિક સ્થાન પાસે એકાએક પથ્થરમારો થતાં જ આસપાસના વિસ્તારોમાં અફરાતફરીનો માહોલ પણ જોવા મળ્યો હતો. ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક આસપાસના વિસ્તારમાં આવેલા પોલીસ મથકની ટીમોને પણ મેઘરજમાં બંદોબસ્તમાં ગોઠવી દેવામાં આવી હતી. જોકે જિલ્લા પોલીસ વડા સહિતની ટીમ પણ ઘટના સ્થળે હાજર રહી હતી, પણ હજુ પણ જૂથ અથડામણનું ચોક્કસ કારણ અકબંધ છે.
આજરોજ મેઘરજ ખાતે બે જૂથ વચ્ચે સામાન્ય બોલાચાલી થઈ હતી અને એમાં છૂટાછવાયા થોડા પથ્થરમારો થયો હતો. પોલીસને જાણ થતાં તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને જે પરિસ્થિતિ હતી એને કાબૂમાં લેવામાં આવી છે. હાલમાં શાંતિ છે, કોઈ એવું major law and order issue છે નહીં.